ક્રિકેટ સટ્ટાખોરીનો ભંડાફોડ, પોલીસનું ત્વરિત રેઇડ, ઓનલાઈન સટ્ટો રમતા ઈસમ ઝડપાયો. ભુજ, તારીખ 26 ઓગસ્ટ 2025. પશ્ચિમ કચ્છના પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ દ્વારા કરવામાં આવેલી ઝડપી કાર્યવાહી દરમિયાન એક શખ્સ ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતો રંગે હાથ ઝડપાયો છે. આ રેઇડ દરમિયાન મોટા પાયે ચિપ્સનું બેલેન્સ અને કિંમતી મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યું છે. અધિકારીઓ દ્વારા મળેલી ગુપ્ત જાણકારીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શખ્સ પોતાના મોબાઈલ ફોન દ્વારા વિનર સેવન ક્લબ નામની વેબસાઇટ પર ટી20 અને વન ડે ક્રિકેટ મેચોની હાર જીત ઉપર સટ્ટો રમાડતો હતો. ફોનમાં આવેલી માહિતી મુજબ તેમના બે અલગ અલગ આઈડીમાં રૂપિયા 3,70,000 જેટલું ચિપ્સ બેલેન્સ મળ્યું હતું, જે સટ્ટાખોરીમાં ઉપયોગમાં લેવાતું હતું. ઉપરાંત બે મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત 1,20,000 જેટલી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ આઈડી મહારાષ્ટ્ર રાજ્યના અન્ય બે ઈસમો પાસેથી લેવામાં આવી હતી. હાલમાં પ્રાગપર પોલીસ સ્ટેશનમાં ગુનાની નોંધ થઈ છે તથા ગુના સંકળાયેલા તમામ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. પોલીસે કડક પગલાં ભરતા ખુલ્લામાં ચાલી રહેલા ક્રિકેટ બેટિંગના રેકેટનો પર્દાફાશ કર્યો છે અને સમગ્ર મામલાની વધુ તપાસ ચાલુ છે. Story report by Kiran Gori, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.